GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Godhra બસ મથકે પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. 1500થી વધુ એસટી બસોની ટ્રીપોની આવન જાવન ધરાવતા ગોધરા બસ મથકે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. બસ મથકે Godhra DYSP, bomb squad, dog squad અને ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આગામી શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અને પ્રજાસત્તાક દિનને લઈને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગોધરા બસ મથકે આવતા મુસાફરોને સામાન તેમજ બસમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
Deputy Inspector General of Police Rajendra Asari સાહેબ, પંચમહાલ ગોધરા, એસપી શ્રી હિમાંશુ સોલંકી સાહેબ, ગોધરા નાઓએ એક આદેશ અને સૂચના કરેલ છે કે જેટલા પણ બસ સ્ટેશન છે, રેલવે સ્ટેશન છે, પછી હોટલ છે, દુકાનો છે, રોડ ઉપરના વાહનો છે, વ્યક્તિઓ છે, જ્યાં શંકાસ્પદ જણાય તમામને ચેક કરવા. એના ભાગરૂપે આજે ગોધરા એસટી ડેપો ખાતે પોલીસની ટીમ અને ડિવિઝનલ કંટ્રોલર શ્રી ડિંડોર સાહેબ, પંચમહાલ એસટી વિભાગ તરફથી પણ એમની ટીમ સાથે હાજર છે. બોમ્બ ડિસ્પોઝલની ટીમ, ડોગ સ્કોડની સાથે તમામનો સામાન ચેક કરવામાં આવ્યો. એસટી બસો પણ ચેક કરવામાં આવી અને મુસાફરોની પૂછપરછ પણ કરવામાં આવી. કોઈ ગુનાહિત વસ્તુ જણાવેલ નથી. એટલે કોઈ પણ વ્યક્તિ ગુનો કરવા આવે, ગુનો કરવાનો ઈરાદો હોય, ગુનાહિત વસ્તુ લઈને આવે તો આ કારણથી એ પકડાઈ જાય. આ ચેકિંગ નિરંતર ચાલુ છે, કાયમ માટે ચાલવાનું છે. બીજો હુકમ ન થાય ત્યાં સુધી આ કાર્યવાહી ચાલતી રહેવાની છે. શાંતિ અને સલામતીના ભાગરૂપે, કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે પોલીસ તરીકે આ કામગીરી કરવામાં આવે છે હાલ.